આજે ભારતની અંદર સૌથી વધારે ખવાતી, મારી બહેનો અને માતાઓને પસંદ આવતી જે આઈટમ છે એ આઈટમ મારી ઘરે આજે બનાવી છે. વાહ ભાઈ વાહ, ખાવાની મજા આવશે. જેઠાણી મહેનત કરે છે. ચાલો જોઈએ પાણીપુરી, બટાટાનો મસાલો લાજવાબ. વાહ, જોઈને મોઢામાં પાણી આવે. આ તીખું પાણી લાગે છે. આ કેવું પાણી છે?
મીઠું.
આ મીઠું પાણી છે, આ ખાટું પાણી છે અને બાફેલા ચણા અને બાજુમાં છે પૂરી. વાહ ભાઈ વાહ, લાજવાબ. આજે પાણીપુરીનો આનંદ લેવાનો છે. દીદી, તને મજા આવે છે ને પાણીપુરી ખાવાની?
હા.
વાહ ભાઈ વાહ વાહ બેટા. અને પણ જે મટકાવાળી પાણીપુરી આપણે જે અંકલ બનાવે ને રોડ ઉપર, એવો ટેસ્ટ તો ન જ આવે. તમે મા દીકરી ગમે એટલી મહેનત કરો, એવો ટેસ્ટ આવે જ નહીં.
આવે આવે
આવે ન આવે ને પૂરી બનાવવાના આળસુ છે એટલે રેડીમેડ પૂરી લાવ્યા છો.
આવે, એમ કરતા વધારે સારું. આ બધું ઘરે બનાવ્યું, બહારનું ખાવું તો આ ખાવું પાણી.
હમ પૂરી કેમ ઘરે ન બનાવી? પૂરી પણ બની શકે કે ના બની શકે?
બની શકે ને, બની બની.
વાહ ભાઈ વાહ, આજે આનંદ કરો, લાજવાબ. ચાલો હિલુને પછી બોલાવો, દેવુને બોલાવો, દેવુના મમ્મીને બોલાવો, દેવુના પપ્પાને બોલાવો ને બધા ભેગા મળીને આનંદ કરીએ અને પાણીપુરીનો આનંદ લઈએ. મારા માટે શું બનાવ્યું છે? મને પાણીપુરી નથી ભાવતી. <laughs> મારા માટે કાંઈ વ્યવસ્થા કરી શકે નથી કરી? Okay, thank you.